રાજ્યમાં પાછોતરા વરસાદે અછતની સ્થિતિ ટાળી હતી. જોકે બનાસકાંઠાના vav તાલુકાના 121માંથી 120 ગામો અને tharad તાલુકાના 7 ગામોમાં નોંધાયેલો વરસાદ 6 આની કરતાં પણ ઓછો થયો છે, જેના કારણે આ ગામોમાં ખેત ઉત્પાદન, પાણી, ઘાસચારો અને રોજગારીનો અભાવ છે. આથી જિલ્લાની પાંજરાપોળના સંચાલકોએ ઘાસચારા માટે રજૂઆત કરી હતી.
તાલુકાનું એક ગામ છે સપરેડા, એ સિવાયનો આખો તાલુકો 6 આની નીચે આવ્યો છે આનાવરીમાં, અને tharad તાલુકાના 7 ગામ, આટલા જ ગામો છે કે જેની અંદર આપણે 6 આનીથી પાક ઓછો થયો છે. એટલે સરકારશ્રીને અમે દરખાસ્ત કરી દીધી છે અહીંથી.
જિલ્લા વહીવટીતંત્રએ વાવના સપરેડા સિવાયના 120 ગામડાઓ અને tharad તાલુકાના 7 ગામડાઓમાં સર્જાયેલી અછતની સ્થિતિ માટે રાજ્ય સરકારને દરખાસ્ત કરી છે. સાથે જ સરકારની મંજૂરી મળે તરત જ કામ શરૂ થાય તે માટે ઘાસચારો અને નરેગાના કામો શરૂ કરવા માટેની તૈયારી કરી લીધી છે.
ચારા માટે પણ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે જુદા જુદા વિસ્તારોમાં ઘાસનું વાવેતર કરીને અત્યારે એનું કલેક્શન કરી અને એનો સ્ટોક કરવાનું ચાલુ કરી દીધું છે. એટલે જિલ્લામાં જે અછતની પરિસ્થિતિ ઊભી થશે અને સરકારશ્રીના આદેશો આવશે તો એ પ્રમાણે અમે પહોંચી વળવા માટે તંત્રએ પૂરી તૈયારી કરી લીધી.
ઓછા વરસાદના કારણે જિલ્લાના છેવાડાના 127 ગામડાઓમાં અછતની સ્થિતિ છે, ત્યારે સરકાર અછતગ્રસ્ત જાહેર કરાયેલા આ ગામડાઓમાં સત્વરે મૂંગા પશુઓ માટે ઘાસચારો અને નાગરિકોને રોજગારી પૂરી પાડે તો લોકોની હિજરતને અટકાવી શકાય. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ ચાવડા, VTV, Palanpur.